નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું જીરાના પાકમાં આવતો ભૂકીછારાનો રોગ એટલે કે સફેદ ફૂગનો રોગ. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે તેના લક્ષણો તથા તેના ઉપાયો શું છે કે જેથી કરી આપણે સારું એવું નિયંત્રણ મેળવી શકીએ અને ઉત્પાદન ઉપર માઠી અસર ના પડે. તો જો તમે અમારી ચેનલ પર નવા હોય તો એગ્રોવિકાસ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો. જીરુના પાકમાં વાતાવરણ સૂકું અને ઠંડુ થતા ભૂકીછારાનો પ્રશ્ન જોવા મળે છે તથા ઘણી વખત વધુ પિયત આપવાથી પણ આ પ્રશ્ન જોવા મળે છે. ભૂકીછારાના પ્રશ્નમાં નીચેના પાન ઉપર સફેદ ફૂગનું આવરણ જોવા મળે છે અને અનુકૂળ વાતાવરણ આવતા આ ફૂગ ડાળી, પાન, ફૂલ તથા દાણા આમ દરેક અવસ્થા ઉપર જોવા મળે છે. જો આ ફૂગનો ઉપદ્રવ વધુ થાય તો પાક સુકાવા લાગે છે અને નુકસાન પણ જોવા મળે છે. ફૂલ અવસ્થાએ જો આ રોગનો ઉપદ્રવ જોવા મળે તો 50% જેટલું જીરાનું ઉત્પાદન ઓછું આવી શકે છે અને દાણા અવસ્થાએ જો આ ફૂગનું આક્રમણ થાય તો દાણા ચીમડાયેલા રહે છે અથવા તો દાણા ભરાતા નથી વ્યવસ્થિત. તો હવે આના માટે આપણે શું કરવું તેના વિશે વાત કરીએ તો જીરુના પાકમાં ભૂકીછારાના પ્રશ્નને આગળ વધતો અટકાવવા માટે હેક્ઝાકોનાઝોલ 5% એસસી ટેકનિકલ વાળી દવા 35 મિલી અથવા સલ્ફર 80% એસસી ટેકનિકલ વાળી દવા 35 મિલી પ્રતિ 15 લીટર પાણીમાં ભેળવી 2 થી 3 છંટકાવ કરવા. અને હા, સાથે દાણા ભરાવદાર બેસે તથા ફૂલ અવસ્થાએ ફૂલ અવસ્થા સારી આવે તે માટે જીબ્રેલિક એસિડ 0.001% દવા 25 થી 30 મિલી 15 લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવાથી ખૂબ જ સારું પરિણામ મેળવી શકાય છે. તો આ હતી આપણે જીરુના પાકમાં ભૂકીછારા વિશેની માહિતી. જો વીડિયો પસંદ આવે તો તમારા અન્ય ખેડૂત મિત્ર સાથે શેર કરો અને લાઈક તથા કમેન્ટ કરો તથા હા, એગ્રોવિકાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.